ધ્રુવી પંચાલે સાબિત કર્યું કે જો મક્કમ ઈરાદો અને સરકારનું પીઠબળ હોય તો આભને આંબવું પણ સહેલું છે. વ્યારાની દીકરી અચૂક નિશાન અને દેશનું માન, આ વાર્તા છે તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાંથી આવતી ધ્રુવી પાંચાલની, જેણે સાબિત કર્યું કે જો મક્કમ ઈરાદો અને સરકારનું પીઠબળ હોય તો આભને પણ આંબી શકાય છે. ગુજરાત સરકારની રમતગમત યોજનાઓના સહારે તૈયાર થયેલી આ શૂટરે ખેલો ઇન્ડિયામાં ગોલ્ડ મેડલ જીતીને ગુજરાતનું નામ રોશન કર્યું છે. ત્યારે આવો જોઈએ મધ્યમ વર્ગીય પરિવારની આ દીકરીની પ્રેરણાદાયી સફર. તાપી જિલ્લાના વ્યારામાં સાધારણ સુવિધાઓ વચ્ચે ઉછરેલી ધ્રુવી પાંચાલ આજે ગુજરાતની ગોલ્ડન ગર્લ તરીકે ઊભી રહી છે. ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલની સચોટ તાલીમે ધ્રુવીની પ્રતિભાને એવો નિખાર આપ્યો કે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં તેણે સીધું સુવર્ણ પદક પર જ નિશાન સાધ્યું. ધ્રુવીના દરેક નિશાન પાછળ વર્ષોની આકરી મહેનત અને સંઘર્ષ છુપાયેલો છે. ધ્રુવીની સફળતાની શરૂઆતમાં સાતમા ધોરણમાં પ્રુવન ટેલેન્ટ ટેસ્ટ પાસ કરવાથી થઈ હતી. ત્યારબાદ તેણે ક્યારેય પાછું વળીને જોયું જ નથી. રાજ્ય સ્તરે સતત ત્રણ મેડલ જીત્યા બાદ નેશનલ સ્કૂલ ગેમ્સમાં બ્રોન્ઝ અને ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીતીને તેમણે પોતાની ક્ષમતાનો પરિચય આપ્યો છે. દીકરીની આ ઉડાન પાછળ તેના પરિવારનો પણ મજબૂત સાથ રહ્યો છે. આજે ધ્રુવીની હાથમાં રહેલી રાઇફલ માત્ર મેડલ જ નથી જીતતી, પણ અનેક આદિવાસી અને ગ્રામીણ કન્યાઓ માટે પ્રેરણાનું ઝરણું બની છે. ધ્રુવીનું હવે એક જ લક્ષ્ય છે, ઓલિમ્પિકમાં મંચ અને તિરંગો લહેરાવી દેશનું ગૌરવ વધારવું. ધ્રુવીની આ સફર એ વાતનું જીવંત ઉદાહરણ છે કે જ્યારે સરકારી પ્રોત્સાહન અને ખેલાડીનો પરિશ્રમ ભેગો થાય ત્યારે ગમે તેવા કપરા ચઢાણ પર પણ આસાન બની જાય છે.
શૂટિંગમાં સિલેક્શન જ્યારે હું સેવન્થ એઇથ સ્ટેન્ડર્ડમાં હતી ત્યારે ડીએલએસએસ સ્કીમના થ્રુ થયું હતું, જેમાં મેં પ્રુવન ટેલેન્ટની ટેસ્ટ, તો પછી સ્ટેટમાં કન્ઝિક્યુટિવ થ્રી યર્સ મેડલ રહ્યા અને પછી નેશનલ સ્કૂલ ગેમ્સમાં પણ નેશનલમાં બ્રોન્ઝ હતો ને ફર્સ્ટ યરમાં જ એઆઈયુમાં ગોલ્ડ આવ્યો, એટલે પછી ખેલો ઇન્ડિયામાં સિલેક્શન થયું હતું.
ત્યાં એણે બહુ સરસ પરફોર્મન્સ આપ્યું અને ગોલ્ડ મેડલ જીતીને આવ્યો. અમે બહુ જ ખુશ હતા. એના પપ્પા, હું, અમારી ઓફિસના બધા મેમ્બર્સ બી એટલા ખુશ હતા, અમારા ઘરના લોકો બી બહુ જ ખુશ હતા, કારણ કે ખેલો ઇન્ડિયા એટલે આપણી ઇન્ડિયાની સૌથી મોટી મેચ કહેવાય ને. એટલે એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે આગળ વધે અને આપણા દેશનું નામ રોશન કરે આખી દુનિયામાં.
ધ્રુવ દીદી હંમેશાથી એક સારા પ્લેયર રહ્યા છે, તો એમને જોઈને જે પ્રેરણા મળે છે તે એમ થાય છે કે હા, અમે પણ કરી શકીએ છીએ. અને મને અમને બહુ જ સારું લાગ્યું કે એ આટલે નેશનલ લેવલ પર ગોલ્ડ મેડલ જીતી આવ્યા.